RAJKOTમાં Parshottam Rupalaનો પ્રચંડ ચૂંટણી પ્રચાર અત્યારે ચાલી રહ્યો છે. તમામ કાર્યકર્તાઓ સાથે મળીને પ્રચાર કરી રહ્યા છે, ત્યારે રામ મોકરિયા દ્વારા ઢોલી પર પૈસાનો વરસાદ કરવામાં આવ્યો છે. Parshottam Rupalaના ચૂંટણી પ્રચાર દરમિયાન નોટો ઉડાવીને પ્રચાર કર્યો છે. ભરત બોઘરા અને મોહન કુંડારિયા પણ હળવા મૂડમાં જોવા મળ્યા હતા. તો RAJKOTમાં પ્રચાર દરમિયાન સાંસદ રામ મોકરિયાએ ઢોલી પર રૂપિયાનો વરસાદ કર્યો. Parshottam Rupalaના ચૂંટણી પ્રચાર દરમિયાન નોટો ઉડાવીને પ્રચાર કર્યો છે. ભરત બોઘરા અને મોહન કુંડારિયા પણ જોવા મળ્યા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઋષિ અમારી સાથે લાઈવ છે. ઋષિ, આજે RAJKOTમાં પ્રચંડ પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે આજે, અને એમાં પણ હળવા મૂડમાં ભરત બોઘરા પણ જોવા મળ્યા, મોહન કુંડારિયા પણ જોવા મળ્યા. શું વધુ અપડેટ, કઈ રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે?
આજ સવારથી જ Parshottam Rupala તમામ નેતાઓ અને કાર્યકરો સાથે લોકસંપર્કમાં લાગ્યા છે. સૌપ્રથમ તેઓ અત્યારે રણછોડદાસ આશ્રમે તેમને આશીર્વાદ લીધા હતા સાધુ સંતોના અને ત્યારબાદ પ્રચારમાં જોડાયા હતા. આજે તમામ નેતાઓ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સાંસદ રામભાઈ મોકરિયા, મોહનભાઈ કુંડારિયા અને ભરત બોઘરા હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ઢોલી ઉપર રામભાઈએ નોટોનો વરસાદ કર્યો હતો. કાઠિયાવાડની પરંપરા છે કે જ્યાં ઢોલ વાગે ત્યાં રૂપિયા ઉડે જ, ત્યારે આ નેતાઓ રૂપિયા ઉડાડીને પણ પ્રચારમાં જોવા મળ્યા હતા. અને સાથે જો વાત કરવામાં આવે Parshottam Rupalaની, તો પ્રચાર દરમિયાન ચાની હોટલ પણ તેઓએ ચાની ચુસ્કી તમામ નેતાઓ સાથે માણી હતી. અને હાલ અત્યારે ડોર ટુ ડોરમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પ્રચારમાં જોડાયા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી પ્રચાર કરી રહી છે, નેતાઓ હળવા ફૂલ મૂડમાં જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ હજુ સુધી રાજકોટ શહેર કોંગ્રેસ એટલે કે લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર હજુ સુધી જાહેર નથી થયા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે જીત તો અમારી નિશ્ચિત જ છે, અમારે બસ ટાર્ગેટ કરવાનો છે, તો એ છે 5 લાખની લીડ. જી
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર જાણકારી માટે.